મહુવાના કતપર ગામે પવનચક્કીના વિરોધમાં ત્રણ ગામના લોકો તોફાને ચડ્યા. થોડા દિવસો પહેલા નીચા કોટડામાં માઇનિંગનો વિરોધ કરતા ખેડૂતો અને પોલીસના ઘર્ષણના બનાવના પડઘા શમ્યા નથી ત્યાં મહુવા તાલુકાના જ તે કતપર ગામમાં ગ્રામજનો દ્વારા પવનચક્કીનો વિરોધ કરવામાં આવ્યો હતો. ત્રણ ગામના લોકો કતપર લાઇટ હાઉસ ખાતે ઘૂસી ગયા હતા અને કંપનીમાં તોડફોડ કરી હતી. એટલું જ નહીં, ઉશ્કેરાયેલા ગ્રામજનોએ કંપનીના વાહનોની તોડફોડ કરી હતી. દરમિયાન આ ઘટનાની જાણ થતાં મહુવા પોલીસનો મસમોટો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને સ્થિતિને નિયંત્રણ લેવાનો પ્રયાસ કર્યો હતો. હાલ કતપર ગામમાં ભારેલો અગ્નિ જેવી સ્થિતિ છે.
હમ.
અમે છ મહિનાથી અને સાત દિવસ છે અમે આંદોલન કરી રહ્યા છીએ મામલતદાર કચેરી સામે. તો પણ ધારાસભ્ય કે અમારા ગામનો સરપંચ કે કોઈ ઉપસરપંચ કે કોઈ પણ અમારી મુલાકાતે નથી આવ્યું. કે ખરેખર કોળી સમાજના આગેવાનો ઘણા કહે છે કે અમે કોળી સમાજના માનધાતા કોળી, પણ કોઈ કોળી સમાજ પણ આગેવાનો કોઈ પણ અમારે મુલાકાતે પણ આવ્યું નથી. ને અમે છ નવ મહિનાની ત્રીજા ત્રીજા ત્રણ તારીખે મામલતદાર કચેરી કીધું હતું કે કામ બંધ થઈ જાય, પણ હજી પણ કામ બંધ નહોતું થયું. તે એ માટે અમારે ઉગ્ર થવું પડ્યું છે.
અને તમે વિરોધ શેનો કરી રહેલા છો?
પવન ચક્કી હટાવવાનો વિરોધ કરી રહ્યા છે. અમારા ગામમાં મોટી જગ્યા પણ નથી બાળકોની રહેવા માટે.
જયાબેન છે, હું કતપર રહું છું. અમે આ જે છ મહિનાની સાત દિવસ થયા છે ત્યારથી ઓલા મામલતદાર કચેરી સામે બેસી છીએ, પણ અમને કાયમના કાયમ આવેદન પત્ર દઈએ પણ અમને કાંઈ ઓલામાં આવતું નથી. અમે અમને એક હુકમ કરેલો હતો કે તમારું કામ બંધ થઈ જશે, તો હજી કામ કેટલા ટાઈમનું દીધેલું છે એ મને યાદ નથી, હું અભણ છું, પણ છતાંય હું એમ કહું છું કે છ છ મહિના એટલા તો દિવસ થયા છે, પણ છતાંય હું એમ કહું કે અમે મોટા મોટા વલાની આવેદન પત્ર દઈએ તો એમ જ કહે કે તમારામાં ઓલું કાંઈ આવતું નથી. આ ને આ અમે એક બાજુ ડેમ છે, એક બાજુ દરિયો છે, વચ્ચે અમે કોણ છે, અમારે થોડીક એવી જગ્યા અમે મુઠ્ઠીમાં આખું જીવલીન ફરીએ છીએ એવી રીતના છે, તો તંત્ર કાંઈ ધ્યાન દેતું નથી. ને અમે જ્યાં જઈને બસ અમને ગમે ત્યાં આમાં આવે એને પૈસા એમ કે તમને એટલા પૈસા આપી તમે હટાવી લઈએ. ને અમે સરપંચને પણ ફોન કર્યો કે સરપંચ તમે આવો, એ કે તમે આવી રીતના, તો કે હું તમારા ગામનો સરપંચ પણ નથી. અમે ધારાસભ્યોને કીધું છ છ મહિનાના સાત દિવસ થયા, ધારાસભ્યો પણ હજી સુધીમાં અમારા આંગણે આવ્યા નથી. અમારી ભાઈ તરીકે એમ નથી આવ્યા. અમારા આમ ગામ માથે હોયના સમાચાર ગયા, ભલે હાર્દિકભાઈ પટેલ અમારી નાતના નહોતો પણ તોય અમારી સાવણી સુધી મુલાકાત લીધી, એને આભાર કહેવાય. પણ આ તો સરકારી ઓલા ખાવા વાળા ઓલા કહેવાય, કૂતરા કહેવાય, આવા ધરાય નહીં.